ખેડબ્રહ્મા તાલુકામાં આવેલું ગોતા ગામ વલીવાડી માતાજીના ઓળખાતા વેરાવરી માતાની તેમજ સધીમાં વિહતમાની ગોતા ગામે રમણ કરવામાં આવી. મહાપ્રસાદનો પંદર હજારની આસપાસ માય ભક્તોએ લાભ લીધો. માતાજીના પ્રસાદનું રમણ કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીની ધૂમધામથી અનોખો રૂડો અવસર રમણ કરવામાં આવી, જેમાં ભુવાજી ગોબરભાઈ વગેરે હાજર હતા. સવારે મહાપ્રસાદનું આયોજન તેમજ તાલુકાના આજુબાજુના ગામોના માઈ ભક્તો હજારોની સંખ્યામાં મહાપ્રસાદ તેમજ રમણનો અનોખો રૂડો અવસર ભક્તિનો લાભ લીધો. વેરાવળી માતા ગોતા ગામના અનેક માઈ ભક્તોના શ્રદ્ધા તેમજ મનોકામના પણ પૂરી કરેલ છે તેવા કિસ્સા સાંભળવા મળેલ છે, જેમાં દર રવિવારના દિવસે પણ દૂર દૂરથી માઈ ભક્તો માતાજીની શ્રદ્ધા તેમજ તેમની મનોકામના પૂરી થતી હોય તેવા ભક્તો આવતા હોય છે. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલું ગોતા ગામ વલ્લીવાડી માતાના નામે ઓળખાતી રેવાવરી માતાઓના કોની મનોકામના પૂરી કરેલ છે તેવી ચર્ચાઓ સાંભળવા મળેલ છે. માતાજીના ડાકલા વગાડી માતાજીને પ્રસંગ અનોખો રૂડો અવસર એટલે કે રમણ ગોતા ગામમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. તાલુકામાં આજુબાજુના ગામના ભુવાજીઓ તેમજ માઈ ભક્તો હજારોની સંખ્યામાં માતાજીના ફૂલોથી વધાવ્યા હતા. માતાજીની રેગડી ધૂમ મનાવતા બહારથી કલાકારો પણ આવેલ હતા, તેમજ માતાજીના રમણનું વાયક સાબરકાંઠા જિલ્લા સુધી આપવામાં આવ્યું. સાબરકાંઠા તાલુકાના ભુવાઓ પણ આવતા હોય છે. માતાજીની રેગડી ધૂમ મચાવતા જયેશ ખરવડા તેમજ ભુવાજી હરેશભાઈ તેમજ સેવાભાવિક જીગરભાઈ, આયોજક પટેલ પ્રકાશભાઈ નાદરી, જીવરાજભાઈ રબારી નાદરી, ગોવિંદભાઈ રબારી તેમજ રમણ દેવી દેવતાઓ માટે અનોખો ઉત્સવ દિવસ ગણવામાં આવે છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.